ભુજની આન બાન અને શાન સમા હમીરસર તળાવની સફાઈનું આયોજન ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા કરવામાં આવ્યું હતું. મુખ્ય મહંત અને કોઠારી સ્વામીના સીધા નેતૃત્વ હેઠળ આજે સવારે સાત ને ત્રીસ કલાકે મોટી સંખ્યામાં હરિભક્તો દ્વારા હમીરસર તળાવને ચોખ્ખું ચણાક બનાવવાનું અભિયાન હાથ ધરાયું. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા ખાસ કરીને શહેરની આન બાન અને શાન સમા હમીરસર તળાવની સફાઈનું કાર્યક્રમ આજે હાથ ધરવામાં આવ્યો. સવારે સાત ને ત્રીસ કલાકે મોટી સંખ્યામાં હરિભક્તો, સંતો, સાંખ્યાયોગી બહેનો સહિતના લોકોની ઉપસ્થિતિમાં હમીરસર તળાવની સફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ શહેરની શોભા શ્રી સ્વામિનારાયણ મંદિર, સ્વામિનારાયણ ભગવાનનું પ્રસાદી ભુજ હમીરસર સરોવરની સફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ મંદિર દ્વારા જે સરોવરમાં પાંચસો પરમહંસો તથા હજારો હરિભક્તો સાથે અનંતવાર સ્નાન કરેલ છે અને આ હમીર હમીરસર સરોવરનો ખૂબ જ મોટો મહિમા ગાવામાં આવે છે. આવા પવિત્ર હમીરસર સરોવરની તફાઈ સફાઈનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને હમીરસર તળાવની સફાઈ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર માત્ર ભુજવાસીની પરંતુ કચ્છવાસીના હૃદયમાં હમીરસર તળાવની એક ઊંડી લાગણી જોવા મળી છે. આન બાન અને આ શાન સમૂહ આ સરોવર છે, તેની તેની સુંદરતા જાળવવી એ સૌ કોઈની ફરજ બનતી હોય છે. ત્યારે ખાસ કરીને ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ હમીરસર તળાવની સફાઈ કરી ચોખ્ખું ચણાક બનાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને AAMTAK ટીવી સાથેની વાતચીતમાં મુખ્ય મહંત સ્વામી ધર્મનંદન દાસજી અને કોઠારી સ્વામી શ્રી દેવપ્રકાશ દાસજીના સીધા નેતૃત્વ હેઠળ મોટી સંખ્યામાં ભક્તગણો, હરિભક્તો દ્વારા આ સફાઈ કરવામાં આવી હતી.
બધા હરિભક્તોને તેમજ આ ચેનલ દ્વારા નિહાળતા દરેક પ્રેક્ષકોને સૌ સંતો વતીથી જય શ્રી સ્વામિનારાયણ. આજના દિવસે ભુજ મંદિરના પૂજ્ય મહંત સ્વામીની આજ્ઞાથી અને આપણું જૂનું મંદિર પ્રસાદી મંદિર ત્યાં બિરાજતા ઘનશ્યામ મહારાજ એમને પંદર વર્ષ થઈ રહ્યા છે, એને નિમિત્ત બનાવી અને હમીર સરોવરની સફાઈ થાય એ પણ વરસાદ પહેલાં થાય આવો શુભ સંકલ્પ પૂજ્ય મહંત સ્વામીએ કર્યો. કારણ કે આ હમીર સરોવર ભુજ મંદિરની શોભારૂપ, આ ભુજ શહેરની શોભારૂપે છે અને સ્વામિનારાયણ ભગવાનના ભક્તો માટે એક પ્રસાદીની જગ્યા છે. સ્વામિનારાયણ ભગવાન આ હમીર સરોવરમાં પાંચસો પરમહંસો અને હરિ હરિભક્તો સાથે ખૂબ સ્નાન કરેલું છે. આવું પવિત્ર હમીર સરોવર અને જ્યારે પણ માઘ સ્નાનનો દિવસ આવે ત્યારે એક મહિનો સુધી એ સમગ્ર કચ્છના હરિભક્તો, સંતો, સાંખીયોગી બહેનો બધા જ સવારે વહેલી સવારે અહીંયા આગળ નાહવા આવતા હોય ત્યારે આવું પ્રસાદીનું હમીર સરોવર એની સફાઈનો સંકલ્પ પૂજ્ય મહંત સ્વામીએ કર્યો. અને આ સફાઈની અંદર આપણું ભુજ શહેરના હરિભક્તો જોડાયા, એની સાથે મિર્જાપર, સુખપર, મદનપુર, નરનારનગર અને માધાપર આટલા હરિભક્તો અહીં જોડાયા છે અને સાંજોગી બહેનો બધા સાથે મળી અને સફાઈ કરે છે. એટલે આપ સૌ આ પ્રસંગ નિહાળતા હો તો તમને પણ એવી પ્રેરણા મળે કે તમે પણ આવો અને આ સફાઈમાં જોડાઈએ, કારણ કે પૂરવાનું કામ બધાએ કરે પણ આપણે કચરો કાઢવાનું કામ આપણે કરવાનું છે. એટલે મહિમા સાથે આપણે આ સેવામાં જોડાઈએ એવી અપેક્ષા. જય સ્વામિનારાયણ.